હુસેન સપના નથી ગંધર્વિયા મસાણી મેલડી છું. ધન મારા અવતારમાં કે મારા તેર હજાર વર્ષ થયા.
હા,
તમે મને પૂછવાય નહીં રહ્યા, મારું પાડી દીધો અને તારી વસ્તી દીવા દો તો ફરી અવતારમાં ખોટ પડો માતા.
કોઈ
અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય. દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય. દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. મા મેલડી મનડામાં રમનારા, મા મેલડી હૈયામાં વસનારા. મા મેલડી મનડામાં રમનારા, મા મેલડી હૈયામાં વસનારા.
દુઃખ છે માં,
થોડું કાકા સંભળાયું નહીં, સીધું રાખો માઇક.
દસ વર્ષથી દુઃખ છે.
શું?
એક દીકરીને એવું થયું હતું, એ દીકરી પણ મરી ગઈ, બે દીકરા મરી ગયા, ત્રણ જીવો મારા ઘરમાંથી લઈ ગયા છે.
હા,
જો કાંઈ દેવદુઃખનું કોઈ નડતર હોય તો મારી જણાવો. આજે દસ વર્ષથી મેં હેરાન છું.
એક દીકરી મરી ગઈ, બીજી દીકરા મરી
બે દીકરા, દીકરીમાંથી એવું થયું તેને દ્રશ્ય ખરાબ ખરાબ વસ્તુ એની આંખોમાં દેખાડતા હતા.
કેવી રીતે મરી ગયા?
એ પછી એસિડ પીને મરી ગઈ.
એસિડ પીને મરે,
એસિડ પીને.
પછી શું કરો?
હવે છોકરો એક પહેલો હતો, એ મોટો હતો, એ એટક આવીને મરી ગયો.
કુદરતી હતો એટક તો.
હા, એ કુદરતી, પછી આમાં કોઈ નડતો હોય બરાબર.
બીજો
બીજો જગીન મરી ગયો, જગીન મરી ગયો, જગીન
હા,
જલીલ
ગાજીન, હા જગીન.
છાંટી,
એટલે આવું દુઃખ છે.
બોલ, કેવું હશે ભયંકર?
અને રાતે સૂતા હોય તો કોઈ આમ ખેંચતા હોય લુગડા કે એવું બધું થાય, કોઈ કાળો પડછાયો આજે ફરતો હોય એવું થાય.
બરાબર.
શું?
રાતે કોઈ પડછાયો પડે છે,
કોનો કોનો કોનો?
તો હેલ્યા જતા ને એવું લાગે આપણને કે હે
રાતે જ થાય, રાતે
અરે કોનો
રાતે
પૂરું પડછાયો કોણ આવે રાતે?
હવે એવું આપણે દ્રશ્ય દેખાય. હા,
કોનો કોનો
કેવું તમને સ્વરૂપ,
છોકરાઓને
કોનો?
તમને કેવું સ્વરૂપ દેખાય? પણ એ એક જ કરે બધું.
આ મારો દીકરો છે, આ દીકરા દીકરા છે, વહુ છે, આ મારા ઘરે છે, ડોસી છે.
સારું સારું સારું. હવે અત્યારે હું દુઃખ પડ્યું ત્યાં આવે કે
હવે આ હાલ્યું જાય છે માં, કાંઈ દુઃખ હોય તો કેવડાવો ને અમારું કંઈક સમાધાન કરાવો.
અભી હાલ શું દુઃખ છે?
દ્રશ્ય ખરાબ.
બરાબર.
પછી દેકારા કરે, રાયડું નાખે, રોવા મળે, ઓલો આવે ઓલો આવે છે, પપ્પા તમને મારે છે, એની મમ્મીને મારે છે, આવું બધું દીકરી કહેતી.
બરાબર. હા.
તો સાત વર્ષ અમે વેચ્યું બધે, જ્યાં ક્યાં અહીંયા લઈ ગયા છે, કોઈ દખમાં બાકી નથી, ક્યાંય લઈ જવાનું બાકી નથી.
હા.
છેડે હવે કે પપ્પા મને મૂકી દો, મને છૂટી મૂકી દો, અમે ક્યાંય જવા નતા દેતા.
હા. હા.
એક ફેરા નીકળી ગઈ, આના લગ્ન હતા, બહાર નીકળી ગઈ દુકાને લઈને, પડખે દુકાન હતી અને અમે ના પાડી હતી, ભાઈ આમ કોઈ દેતા નહીં, ઓળખતા એટલા નતા દેતા, પણ ગામમાં હોય કે ત્યાંથી લઈને આવી એસિડ પી ગઈ.
હા. હા. અચ્છા.
રવિવારે એસિડ પીધું, સોમવારે હું રાજકોટ લઈ ગયો, રાજકોટથી અમદાવાદ લઈ ગયો, અમદાવાદ ફેલ થઈ ગયું. આવું થયું એમ.
મને એક જ જૂનું ઘર તું મને ગોતી ના એમ કહું છું, એક જ, એક જ,
જૂનું ઘર એક
આ દાદાવાળું, હા, મઢની બાજુમાં છે એક ઘર.
છે.
બરોબર,
આમાં
હા, એક જ
એક જ. હવે મઠ કોને બનાવી એમ કે,
મઢ તો આગળ ગઢાઈ બનાવ્યું હતું ને ત્યાર પછી અમે બનાવ્યું ફરી પાડી.
ફરી ફરી તમે બનાવો.
બરાબર ને?
હા,
ક્યારે પાટ નાખ્યો મને કે?
એના આજે દસેક વર્ષ થયા છે, દસ અગિયાર વર્ષ વધારે થયું ને, બાર તેર વર્ષ થઈ ગયા.
તારી દીકરી ક્યારે મરી?
આજે પાંચમા મહિનામાં.
મઠ બનાવ્યા પછી ને
હા હા, ત્યાં પછી આ ત્રણેય થયું ત્યાં પછી.
આપણું મારું બ્રહ્મસ્ત્ર લગાવ્યું નામ એટલે સટ દિન વાગો,
પાકું હોય ખરું માં, પાકું
હા
મને ખબર ના પડે કે ક્યાં નીકળી ગયું.
છો.
હા
આમાં
તમને ખબર હોય કે ક્યાં નીકળ્યું. એક બે ત્રણ ચાર અસલ ઘર પડ્યા પેલા તો હુસેન વર્ષાપરા નદી ગંદર કે
હા માં
ખરું માં, ખરું, ખરું માં, ખરું.
મછાણી મેલડી છો, પાવાગઢની કાળકા માતા છો,
આમાં
હા માં
બરોબર?
આમાં
એક બે ત્રણ ચાર ઘર. ગામમાં જવાના પાછા બે રસ્તા.
હા હા.
ખરું માં.
આપણે એક જ જવા જવાનું જવાનું નહીં, સીધું પાવાગઢમાં ઉતરો
આમાં
અને ઢેબરિયા તળાવમાં પડ્યો,
આમાં
નહીં ધોઈ ચોખ્ખી થાય બરોબર.
આમાં
તારા ગામમાં ઉતરીને એક ખોડિયાર મળી.
આમાં
કોણ મળ્યું?
ખોડિયાર.
હા, ખોડિયાર મળી કે ક્યાં છો ને ક્યાંથી આયા છો?
આમાં
મેં કીધું પાવાગઢની કાળકા માતા છો.
આમાં
કે એવું મન કે હાથ કે જોડે.
આમાં
મેં કીધું એક ઉગતા પ્રભાતની ને મશાણી નનામી કે મડા ખાવ ગણા કે બાવન મશાણ વાળી કર, એક અમૃતની રૂપાળી મેલડીને લઈને આવી છે.
આમાં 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 આમાં
એ બરોબર એ મઢ પાસે લઈને મને માતાને ગઈ.
આમાં.
અરે રે, મઢમાંથી એક meldi આવી બહાર.
આમાં.
પાકું
હા માં, પાકું પાકું માં.
મેં
meldi.
meldi બહાર આવી અને meldi એવું કહે છે કે હું ફરું છું.
હા માં, હા માં.
શું કે?
ફરું છું.
હું ફરું છું. તમારે ગુનો, તમારી ભૂલ ક્યાં થઈ? તું મને કે હેડ હવે.
હવે અમારે તો અહીંથી દર્શન અહીંયાથી ભૂલ પડી માં.
હા,
આ બધું થયું ત્યાર પછી અમને ખબર પડી.
વીસ વર્ષથી એમને એમ છે, મને તો લીમડો નહીં દેખાતો, હું meldi છું.
આમાં કરો.
ઓછી વર્ષ નદી ગંધર્વ મછાણી meldi છો, મને તો લીમડો દેખાતો નહીં.
ખરું ખરું મારી. આમાં.
હા, હુસીન સપના નદી ગંધર્વ્ય મશાણી meldi છો. ધન મારા અવતારમાં કે મારા તેર હજાર વર્ષ થયા.
ખરું મારી ખરું.
લે કે બોલ બોલ, હું બોલશે રે? મેં કીધું તો ખરી કે meldi મારવા બે ને એટલે જોવો નહીં કે દીકરી છે કે દીકરા છે, એ તો ભગવાનના ઘેર નાખી દે.
ખરું મારી ખરું.
હું meldi છું.
ખરું મારી ખરું.
meldi ગઈ, લીમડો ગયો, એટલે માતા શું કે? માતા શું કે? જો તે મારું ના રાખ્યું ને તારું રાખ્યું તો બધું અવતારમાં ખોટ પડે એમ કે માતા.
ખરું મારી ખરું.
હું શું કે? શું કે ડોહા? હું કે? હું કે કે
બોલો બોલો કાકા, જવાબ આલો ફટાફટ.
હા હા મારી.
શું કે કે? હા, તે મારું ના રાખ્યું તારું રાખું તો બધું અવતારમાં ખોટ થાય.
ખરું મારી.
હા, એમાં એમાં તમે રખડો છો ને ભટકો છો, મળતી નથી.
ના.
આમાં.
ભયંકર ભયંકર દુઃખ જ આ તારા ઘરમાં કે meldi એટલે meldi.
આમાં.
હા, મારું રાખ્યું તું મને તું મને પૂછવા રહ્યો, તું મને પૂછવા રહ્યો, તે મને પૂછ્યું?
ના. ના.
ત્રણ ભાઈની વાત માંડું છું meldi.
હા.
તમે મને પૂછવાય નહીં રહ્યા, મારું પાડી દીધો અને તારી વસ્તી જીવા જાઉં તો ફરી અવતારમાં ખોટ પડો માતા છું.
આમાં.
મારો ગુનો માફ કરજો.
હું કોઈ નહીં. અરે અરે હું હું માતા વિચારતી જ નથી કે તારા ઘરે નિર્વણ જાય મારો દીવો લો જાય, મારો તો ચાંદન સૂરજ ચાલે.
આમાં. ખરું મારી ખરું.
શું તો શું તમે દીવા કરશો? તમે મારા દીવા કરશો તો હું ભગવાનના ત્યાં, અરે શંકર ભગવાનના ત્યાંથી મારા બે ચાંદો સૂરજ દીવા લઈને આવી છું.
હે માં.
હા, એટલે તમે પાડી દીધું ને, અને તમે જે ગુનો કર્યો ને એમાં બધું તારું સાફ થઈ ગયું. સાફ એટલે સાફ. અને હવે તારો નંબર લેવાનો. આ ભારે થઈ ગયું હૃદય તારું, ભારે છે, શ્વાસ તારો લેવાતો નથી. એક દાડો બેસી જશે. હું માતા meldi છું.
તારી સત્તા હોય તો રોકી લે, તારી તારી સત્તા હોય તો રોકી લે.
ના માં.
મેં એવું કીધું કે કોઈક ભૂવો હોય ને ખોટું વાળે ને તો પછી એના દીકરાને માર નાખવું meldi.
હા હા નથી.
તો કોઈ નહીં, એટલે કોઈ નહીં નથી. ગમે તેવી ભક્તિ કરો, ગમે તેવી તપ કરો, ગમે તેવી સાધના કરો, રાત્રે દાડો જાગો, માળા ફેરવ ફેરવ કરો, પણ રહીના દાણા જેટલો ગુનો કરો એટલે પાછી પચાસ વર્ષ માટે દુઃખ આવે.
હા
એ તો તું હા, એ તો તું હે ને બરોબર ઠેકાણે પડી ગયો અહીંયા, નહીં તો તારા બીજા ત્રણ દીકરા મારા તા meldi છે.
ના માં. હા
એ તો તું બરોબર ઠેકાણે સમયસર આય.
હા, મેં રખડી રખડી થાય તો તમારો વિડીયો જોઈને છોકરાને કીધું.
અલા એનાથી મારે કોઈ લેવા ખાવા નથી લા, એનાથી મારે કોઈ લેવા ખાવા નથી. મારે તો એક જ છે કે તમે ગુનો ભૂલ કરીને એટલે હું તમને સજા આપું.
હા માં.
તમારી ચામુંડ માતા હોય ને કે ખોડિયાર માતા હોય, બહુચર માતા હોય, ગમે તે માતા હોય, તમારી એક પચ્ચા માતા હોય ને તો એ માતા છોડી દેશે.
હા મોમાય નથી. હા હા નથી.
હું છોડતી, હું એવું વિચારવા વાળી માતા નથી, હું દયા વાળી માતા જ નથી. મારા દયા નામનો શબ્દ નથી.
હા
હું બધાને નડું, બધાને નડું, પણ જે હાચા નથી પાછો મારો થઈ જાય તો પછી દુનિયામાં શંકરે નડવાના આવો માતા છું.
હા માં.
આ ખામી પડી છે આ. હા હે, હું તને કહું, મારે ચાલી વર્ષ જૂનો લીમડો લાય તું હાલ. મને ચાલી વર્ષ જૂનો મારો લીમડો મને હાલ લાય, મારો લીમડો હાલ મને હાલ, મને ચાલી વર્ષ જૂનો લીમડો મને હાલ હેડ લાય.
તમે વાયો હતો ને ઓલા ભાઈ ત્યાં કાઢી નાખો, કાઢી નાખો.
બસ કોકે કીધું પાટ નાખ્યો, પાટ નાખ્યો, હે લે પૂરું થઈ જાય.
ના ના, અગાઉ પાડ્યો હતો, અગાઉ પાડી નાખ્યો, ખોટું બોલું.
પણ હું તને શું કહું છું,
હા હા બોલો.
તું જાગતો જ નથી.
જાગું છું મારી.
શું જાગું છું લા?
પાડી દીધું માણસ, પાડ્યો એ પાડ્યો દીધું. જે બોલશે હજારો બોલશે એમાં એનો રસ્તો કાઢી દઉં. હું તો કાલ મરી જવાનો, આ વાયલી પેઢીનું મારી.
તો હું એ જ કહું છું કે એને કશું નહીં રાખ. જો આપણે એવું કહીએ ને કે માતા છે, માતા તે દીકરાને શું કરવા મારે, દીકરા મરી જાય તો એને દીવા કોણ કરશે?
હા હા
મેં મેલડી ન પડી નથી.
હા હા
એ એવું કહે છે કે હું રચના કર meldi છું, હું શંકર વાળી meldi છું. એ તો રચના એવી કરે કે તારું નિર્વણ જાય ને મઢ પડ્યો હોય ને અને મઢે આના જેવાને મોકલ અને આના જેવો જાય ને તાર એમ ખાલી પગે લાગે ને એવું કહે ને કે મારો દીકરો દે છે ને પાછી દીકરો થી નાના ઘરે બેસી જાય માતા છે.
હા હા એ
એનું નામ અસલ meldi કહેવાય. એટલે એનો દીવો તારા તા ભલે બંધ થઈ ગયો, પચાસ વર્ષ પાછો આના ઘરે જ હળતો થઈ જાય.
હા માં
એટલે મેલડીનું રચના બહુ અલગ, એને ઓળખવી તો બહુ અઘરી.
હા
મળે તો મળે, નહીંતર પછી પેઢી પૂરી થઈ જાય આખી. જો
હા
તારે સૌથી પહેલા હે ને, સૌથી પહેલા જે આ ઘર કહેવાય ને, ઘર અને મઢ કહેવાય, મઢની આગળ જગ્યા પડી ત્યાં એક લીમડો પેલા રોપીને મને હાલ.
હા હા માં. હા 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 માં.
હા, મને એક લીમડો રોપીને પેલા મને મેલડી ના હાલ.
હા હા લીમડો લીમડો હા માં.
અને પાછું આમ લીમડો હોય ને, આમ લીમડો, અને આમ ફરી પાછું તારે મઢની સામું બેહવાનું, અને મઢની સામું બેહીને તારે મને કશું, તારે એ માતાને કશું હાલવાનું નથી, પણ એવું કહેવાનું કે માં જો પાછળ હવે મારો સમય પૂરો થાય ધરતી ઉપર, પણ માં તારા નામનો લીમડો રોપીને જાઉં છું માં, તે મારે વસ્તી ગમે તેટલા ગુના ભૂલો કરે પણ માં લીમડો કોઈ દાડો હુકાવા દેતી નહીં, બળવા દેતી નહીં.
હા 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 માં.
અને તારો દીવો કર્યો જીવાડા તો તું જ માર, મારી નાખે તો જ માં.
હા માં. હે માં.
ગુનો ભૂલ મેં કરી હતી ને માં, તેમાં મારું બધું આજે બધું પૂરું થઈ ગયું છે, પણ માં હવે તારું શું તું મને હાચવી લે.
હા હા માં.
એટલે પાછી માં હે ને, એટલે પાછી ટપલી મારીને ખોળામાં લઈ લેશે.
આમાં.
હે માં. હા માં.
બહાર ગોતવાની જરૂર નથી તમને, કોઈ હુરધન પૂર્વજ કે તમારા પિતૃ નડતા, બરોબર ને?
હા માં. નથી. હા માં.
અન્ય માતા નડતી.
હમ
મન meldi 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 ને meldi વગર તારા ઘરમાં ઉદ્ધાર નથી, તારી પેઢીમાં meldi સિવાય બીજું કોઈ દુઃખ નથી.
જય માં. જય માં.
હું તને હું કહું છું કે એ મંદિરે મઢે આમાં બેહે ને મઢે તો પાછળ એક લીમડો ઉગેલો હોવો જોઈએ આટલો, અને આગળ બેન એવું કહી દેવાનું કે હું તો કાલ મરી જવાનો છું, પણ આ લીમડો તારા નામનો meldi રોપ્યો ને કોઈ દાડો હુકવા દેતી નહીં. અને જેમ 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 લીમડો મોટો થશે ને એમ તારા ઘરમાં બધું બધું હરખું થતું જશે.
હા માં. હા માં.
જેમ જેમ meldi, જેમ જેમ લીમડામાં તું હાચવી, જેમ જેમ તમે પાણી વેડશો એમ એમ meldi રાજી થશે.
ભલે માં. હા માં.
હું કહું હું કહું એનું હું એવું કહું.
હા માં. હા માં.
અને બરોબર બાર મહિના થાય અને બરોબર લીમડો ત્રણ સાડા ત્રણ ફૂટનો થયો હોય કે તારા ઘરમાં રતી ભારે દુઃખની હોય માતા છે.
હા હા માં. હા માં. એ
ખરું માડી, ખરું.
તમે જોવડાવો ને, તમે જોવડાવો જોવડાવો જોવડાવો, એમાં કઈ નહીં, એમાં કશું નથી, એમાં કઈ નહીં.
હા હા માં જોવડાવવાનું કાંઈ નહીં માં.
જો એને લેવા તો લઈ લીધા ને, પણ ગાડે એવો વિચાર કર કે તારા દીકરા હજુ છે,
હા માં. છે માં.
એને વસ્તી થશે, હજુ થશે અને ગયેલા પાછા આવશે.
હા માં. હા
હવે તું તારું પૂરું થવા આવ્યું છે તો સારું કરતો જા ને.
હા માં. એ તો કહું છું છોકરાને જોવા
તું એ જ કહું છું, જે ગયેલા છે ને એ meldi લઈને ઊભી છે, પાછા આવી જશે.
વાંડી પેઢીનું તું સારું કરી માં.
પેલા લીમડો હાલ, પેલા લીમડો હાલ.
હા લીમડો.
એક લીમડો મેલડીની સામું બેહી ગયા અને પગે લાગીને માફી માંગી લે અને એટલું કહી દે દુનિયામાં ફરવું નથી, હવે તારા ખોળે બેઠું તું હાચવ, તું કરે એ ખરું.
હા માં.
એટલે પાછી માં છે ને એટલે લઈ લેશે.
હા ભલે ભલે.
લાગો તો મેં કીધું.